શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો પાંચમો શ્લોક સમજીશું. યદા હિ નેત્રેયાર્થેષુ ન કર્મ સ્વપ્ન સુજ્જતે સર્વસંકલ્પ સંન્યાસી યોગારૂઢ દોષ્યતે. જ્યારે મનુષ્ય સર્વ ભૌતિક કામનાઓનો ત્યાગ કરીને ન તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરે છે અને ન તો સકામ કર્મોમાં પરોવાય છે, ત્યારે તેને યોગમાં ઉન્નત થયેલો કહેવાય છે. મનુષ્ય જ્યારે ભગવાનની દિવ્ય પ્રેમમય ભક્તિમાં સંલગ્ન થયેલો હોય છે, ત્યારે તે આત્મસંતુષ્ટ રહે છે, એટલે તે ઇન્દ્રિય તૃપ્તિમાં કે સકામ કર્મોમાં પ્રવૃત્ત થતો નથી. અન્યથા તેણે ઇન્દ્રિય તૃપ્તિમાં પરોવાયેલા રહેવું પડે છે, કારણ કે મનુષ્ય કર્મ કર્યા વિના રહી શકે નહીં. કૃષ્ણ ભાવનામૃત વગર મનુષ્ય હંમેશા સ્વકેન્દ્રી અથવા વિસ્તરણ પામેલી સ્વાર્થી પ્રવૃત્તિઓ કરવા પાછળ પડેલો હોય છે, પરંતુ કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય કૃષ્ણના સંતોષ ખાતર જ બધું કરતો હોય છે. તેથી તે ઇન્દ્રિય તૃપ્તિમાંથી સર્વથા અનાસક્ત રહે છે. જે મનુષ્યને આવો સાક્ષાત્કાર થયેલો નથી, તેણે યોગની સીડીના સૌથી ઉપરના પગથિયા પર તે પોતે ઉન્નત થાય તેના પહેલાં ભૌતિક ઈચ્છાઓથી મુક્ત થવાનો યંત્રવત પ્રયત્ન કરવો રહ્યો. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.